સુરત શહેરના રિંગ રોડ વિસ્તારમાં એસટીએમની સિક્યોરિટી અધિકારીએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં વેપારીઓ સામે દુર્વ્યવહાર કર્યાની ફરિયાદ નોંધાવી છે.
પાંચ જૂનના રોજ સુરત ટેક્સટાઇલ માર્કેટના ગેટ નંબર એક પર કેટલાક વેપારીઓએ બજાર સમિતિ અને સુરક્ષા માટે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. બજાર સુરક્ષા અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડેએ તેમની સામે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે બજાર વ્યવસ્થાપન સમિતિની બેઠકમાં એક પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો કે જે વેપારીઓ લીઝ રિન્યુઅલ માટે પાંચ પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયાની પ્રીમિયમ રકમ જમા કરાવતા નથી, તેમનો માલ બજારમાંથી બહાર ન જવો જોઈએ અથવા તેમને આ માટે ગેટ પાસ જારી ન કરવો જોઈએ. આ માટે બજારના સિક્યુરિટી પ્રભારીને સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી, જેનું પાલન બજારની સિક્યુરિટી દ્વારા કરવામાં આવી રહ્યું હતું. જેના કારણે પાંચ જૂનના રોજ એસટીએમના ગેટ નંબર એક પર કેટલાક ગુસ્સે ભરાયેલ વેપારીઓએ બજાર વ્યવસ્થાપન સમિતિ અને સિક્યુરિટીને નિશાન બનાવીને તેમની સાથે દુર્વ્યવહાર કર્યો હતો અને સિક્યુરિટી અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડેને પણ ધક્કો માર્યો હતો. પાંચ જૂનના રોજ બજારના ગેટ નંબર એક પર બનેલી આ ઘટનાનો આખો વીડિયો સીસીટીવીમાં રેકોર્ડ થયો હતો અને કાપડ બજારમાં વેપારી સાથે દુર્વ્યવહાર કરતો વીડિયો વાયરલ થયો. ત્યારબાદ તેને પોતાની પ્રતિષ્ઠા સાથે જોડીને સિક્યુરિટી અધિકારી સર્વેશ ઉદયરાજ પાંડેએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.